સોમવતી અમાવસ્યા પર આ ત્રણ વસ્તુઓનું દાન જરૂર કરો. ભાદ્રપદ માસની અમાવસ્યા તિથિ સપ્ટેમ્બર મહિનાની બીજી તારીખે છે. આ દિવસે સોમવાર છે, તેથી ભાદ્રપદ માસની અમાવસ્યાને સોમવતી અમાવસ્યા કહેવામાં આવે છે. અમાવસ્યા તિથિને ખૂબ જ શુભ માનવામાં આવે છે અને આ દિવસે પૂજા આરાધના કરવાથી ભક્તોને શુભ ફળોની પ્રાપ્તિ થાય છે. પિતૃઓના નિમિત્તે તર્પણ પણ આ દિવસે કરવામાં આવે છે અને પવિત્ર નદીઓમાં સ્નાન કરવાનું પણ અમાવસ્યા તિથિએ ખૂબ જ મહત્ત્વ છે. આ સાથે જ આ દિવસે કેટલીક વસ્તુઓનું દાન કરવાથી તમને પિતૃદોષમાંથી મુક્તિ મળી શકે છે. સાથે જ દેવ અને ઋષિ ઋણથી પણ તમે મુક્તિ પામી શકો છો. સાથે જ વિડીયોમાં જણાવીશું કે સોમવતી અમાવસ્યા પર ક્યાં દીવો પ્રગટાવવો જોઈએ. આવો પહેલાં જાણી લઈએ કે સોમવતી અમાવસ્યા દિવસે કઈ વસ્તુઓનું દાન તમારે કરવું જોઈએ. પરંતુ તે પહેલાં જો તમે પણ ઈચ્છો છો કે માતા રાણીના આશીર્વાદ તમારા પર હંમેશા બની રહે તો આ વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખો. નંબર એક, પિતૃદોષથી મુક્તિ માટે આ વસ્તુઓનું દાન કરો. સોમવતી અમાવસ્યાના દિવસે તમારે પિતૃ દેવતાઓને પ્રસન્ન કરવા માટે તર્પણ તો આપવું જ જોઈએ, સાથે જ દાન પણ અવશ્ય કરવું જોઈએ. માન્યતાઓ અનુસાર જો તમે સોમવતી અમાવસ્યાના દિવસે અન્નનું દાન કરો છો તો આનાથી પિતૃઓની આત્મા તૃપ્ત થાય છે અને તમને પિતૃદોષથી મુક્તિ મળે છે. પિતૃઓને પ્રસન્ન કરવા માટે તમે અન્નનું દાન સોમવતી અમાવસ્યાના દિવસે અવશ્ય કરો. તમે બ્રાહ્મણોને પણ ભોજન કરાવી શકો છો. આ સાથે જ ભોજનમાંથી કેટલોક ભાગ કાઢીને ગાય અને કૂતરાઓને પણ ખવડાવો. અન્નનું દાન સોમવતી અમાવસ્યાના દિવસે કરવાથી તમારા જીવનની ઘણી સમસ્યાઓ દૂર થઈ જશે. નંબર બે, આ વસ્તુઓનું દાન કરીને દેવઋણથી મુક્તિ મળશે. જો તમે દેવઋણથી મુક્ત થવા માંગો છો તો તમારે સોમવતી અમાવસ્યાના દિવસે વસ્ત્રોનું દાન અવશ્ય કરવું જોઈએ. તમે જરૂરિયાતમંદ લોકોને વસ્ત્રદાન તો કરી શકો છો, સાથે જ દેવતાઓને પણ પીળા, લીલા અથવા લાલ રંગના વસ્ત્રો તમે અર્પણ કરી શકો છો. જો કે આ વાતનું તમારે ધ્યાન રાખવાનું છે કે આ વસ્ત્રો સીવેલા હોવા જોઈએ. સોમવતી અમાવસ્યા પર વસ્ત્રોનું દાન કરવાથી દેવતાઓ પ્રસન્ન થાય છે અને તમારા પર કૃપા વરસાવે છે. નંબર ત્રણ, ઋષિ ઋણથી મુક્તિ મેળવવા માટે આ દાન કરો. ઋષિઓ દ્વારા જ જ્ઞાનની ધારા આજ સુધી આપણા સમાજમાં વહી રહી છે. તેથી ઋષિઓના ઋણને ચૂકવવા માટે આપણે આ જ્ઞાનને વધુને વધુ વહેંચવું જોઈએ.
ઋષિ ઋણથી મુક્તિ મેળવવા માટે તમે ગીતા, રામાયણ, ઉપનિષદ, વેદ વગેરે પુસ્તકોનું દાન કરી શકો છો. જરૂરિયાતમંદ બાળકોને તેમની કક્ષા સંબંધિત પુસ્તકો આપવું પણ તમારા માટે હિતકારી રહેશે. આ સાથે જ તમારે પોતે પણ સોમવતી અમાવસ્યાના દિવસે કોઈ ધાર્મિક પુસ્તકનો અભ્યાસ પણ કરવો જોઈએ. આમ કરવાથી પણ ઋષિ ઋણથી તમે મુક્તિ મળે છે અને સાથે જ જ્ઞાનની પણ તમને પ્રાપ્તિ થાય છે. સોમવતી અમાવસ્યા પર વસ્તુઓનું દાન કરો. નંબર એક, સોમવારના દિવસે પડવાને કારણે આ દિવસ ભગવાન શિવની વિશેષ પૂજા અર્ચના કરવાનું વિધાન છે. આ દિવસે શ્રદ્ધા અનુસાર ચોખા, સફેદ વસ્ત્ર, સફેદ ફૂલ, ખાંડ અને નાળિયેર સહિત વગેરે વસ્તુઓનું દાન કરો. આમ કરવાથી શિવજીની કૃપા પ્રાપ્ત થાય છે અને સાથે જ સુખ શાંતિની પણ પ્રાપ્તિ થાય છે. નંબર બે, સનાતન ધર્મમાં તહેવાર અને વ્રત દરમિયાન વિશેષ વસ્તુઓનું દાન કરવું કલ્યાણકારી માનવામાં આવે છે. આ દિવસે ગરીબ લોકોમાં અન્ન, ધન અને વસ્ત્રનું દાન કરો. આનાથી સાધકને બધા કાર્યોમાં સફળતા પ્રાપ્ત થાય છે અને બગડેલા કામ પૂરા થશે. આ ઉપરાંત અમાવસ્યા પર કાળા તલનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે મહાદેવ અને ભગવાન વિષ્ણુની પૂજા કર્યા પછી કાળા તલનું દાન જરૂર કરો. માન્યતા અનુસાર આનાથી સાધકને પિતૃદોષથી મુક્તિ મળે છે અને સાથે જ સાધકને કુંડળીના ખરાબ ગ્રહોની અસરથી પણ મુક્તિ મળે છે. નંબર ત્રણ, પૌરાણિક માન્યતા અનુસાર પિતૃલોકનું સ્થાન ચંદ્રમાના ઉપરના ભાગમાં હોય છે. આ કારણે પિતૃઓને ચાંદીથી બનેલી વસ્તુઓનું દાન કરવાની સલાહ આપવામાં આવે છે. કહેવાય છે કે આનાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને સુખ સમૃદ્ધિનો આશીર્વાદ આપે છે. નંબર ચાર, જો તમે સક્ષમ અને સંપન્ન છો તો નારાજ પિતૃઓને પણ પ્રસન્ન કરવા માટે આ અમાવસ્યા પર જમીનનું દાન કરી શકો છો. શાસ્ત્રોમાં જમીન દાનને મહાદાન માનવામાં આવે છે. જમીનનું દાન મોટા પાપોનું પ્રાયશ્ચિત કરવા માટે કરવામાં આવે છે. ચાલો હવે જાણીએ સોમવતી અમાવસ્યા પર આ પાંચ જગ્યાએ દીવો કેમ પ્રગટાવવો જોઈએ. નંબર એક, સોમવારના દિવસે આવતી અમાવસ્યાને સોમવતી અમાવસ્યા કહેવામાં પણ આવે છે. સોમવતી અમાવસ્યાના દિવસે કાચા દૂધમાં દહીં અને મધ મેળવીને શિવજીનો અભિષેક કરો અને ચોમુખી ઘીનો દીવો પ્રગટાવો. આનાથી કાર્યોમાં આવતા અવરોધો દૂર થાય છે અને અટકેલા કામ પૂરા થાય છે. નંબર બે, સોમવતી અમાવસ્યા પર પીપળાના વૃક્ષને જળ અર્પણ કરો અને સાંજે ત્યાં તેલનો દીવો પ્રગટાવીને પીપળા નીચે બેસીને પિતૃ સૂક્તનો પાઠ કરો. આનાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને દરિદ્રતાનો નાશ થાય છે. નંબર ત્રણ, સોમવતી અમાવસ્યા પર સૂર્યાસ્ત પછી સરોવર કે નદીમાં લોટથી બનાવેલા દીવા પ્રવાહિત કરો. અમાવસ્યા પર પિતૃગણ પૃથ્વી પર આવે છે અને સૂર્યાસ્ત સમયે પોતાના લોકમાં પાછા ફરે છે. પિતૃલોકમાં પાછા ફરતી વખતે તેમના માર્ગમાં અંધારું ન હોય એ કારણે પિતૃઓ માટે દીવા પ્રગટાવવામાં આવે છે. નંબર ચાર, સોમવતી અમાવસ્યા પર હનુમાનજી સમક્ષ દીવો પ્રગટાવો અને સુંદરકાંડ કે હનુમાન ચાલીસાનો પાઠ કરો. આનાથી શત્રુઓનો વિનાશ થાય છે અને શનિ દોષથી પણ મુક્તિ મળે છે. નંબર પાંચ, અમાવસ્યાના દિવસે રાત્રે ઘરના ઈશાન ખૂણા એટલે કે ઉત્તર અને પૂર્વ દિશાની વચ્ચે દીવો પ્રગટાવવાથી પિતૃઓ અને મા લક્ષ્મીની બંનેની કૃપા મળે છે. ધનની સમસ્યા હલ થાય છે. નંબર છ, અમાવસ્યાની સાંજે લાલ રંગના દોરાનો ઉપયોગ કરીને કેસર નાખીને ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. એ પછી શ્રી સૂક્તનો પાઠ કરો. આનાથી લક્ષ્મીજી ઘરમાં વાસ કરે છે. અને આ તમામ માહિતી લોકરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહોને તમારી આસ્થા અને વિશ્વાસ પર અજમાવજો. વિડીયોનો ઉદ્દેશ્ય માત્ર તમને સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો કોઈ દાવો કરતા નથી. મિત્રો, આજનો અમારો વિડીયો તમને કેવો લાગ્યો અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખજો. માતા લક્ષ્મી તમારા પર હંમેશા પોતાની કૃપા બનાવી રાખે. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો આભાર.